બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અમાભાઈ સોલંકી વરિષ્ઠ કોંગ્રેસના આગેવાન અને જોશી સાહેબ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના મહામંત્રી દુદાજી દલિત સમાજના આગેવાન કોંગ્રેસના મહામંત્રી ધુમડા સાહેબ પઠાનજી નાગજીભા પ્રભુજી હમણાં જ આપણે જોશીલી ભાષામાં સરસ વાત કરી એવા યુવાન આગેવાન અમારી સમાજના આગેવાનનો બનાસકાંઠા જિલ્લા માલધારી શહેરના પ્રમુખ કિસાન શહેરના પ્રમુખ ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ દિકપાલસિંહ નટુભા ધનાજી અતુભા પહેલાદજી ડેડિકેટ માનસિંહજી ઉપસ્થિત આપશો મોટી સંખ્યામાં માનાભાઈ તેમના યુવાનો વડીલોને આગેવાનો ઘણા પણ આપણે તો ઓગણીસો ને અઠાણું થી કઢવી સાહેબ ની ચૂંટણી હોય કે જુદા સાહેબ ની ચૂંટણી હોય કે છેલ્લી બે વર્ષ ત્રણ થી ગેલીભાઈ ની ચૂંટણી હોય ત્યારે હંમેશા મોરોડા ની અંદર આવીને આપણે કોંગ્રેસ પાર્ટીને વોટ આપવા માટે વિનંતી કરી છે પણ છેલ્લા કેટલા વર્ષો પછી આજે હું પહેલી વખત આવડી મોટી સમાજો બરોડા ની અંદર જોતો હોતો એના પરથી આપણને ખ્યાલ આવે કે બરોડા શું કરવા જઈ રહ્યા છે બરોડા સો નેસણ બેતરણા ડુંગળા કરામડી ઘટાવ દરેક ગામના છે આગેવો અહીંયા ઉપસ્થિત હોય ત્યારે બેન તો આગામના ખેડૂત છે અને આપણા માટે તો ગૌરવ ની વાત કે આ એક ધારાસભ્ય તરીકે ઠાકોર સમાજ ને તો પંચાસી વર્ષે જયારે ટિકિટ આપી હોય ત્યારે પંચ્યાસી વર્ષે પછી પણ આપણા વિસ્તારની અંદર જો વાવ થરાજ વાવ ની અંદર જો કોંગ્રેસ પાર્ટીએ લોકસભાની ટિકિટ આપી હોય તો સમગ્ર ઠાકોર સમાજ ને સમગ્ર વાવ થરાજ આગેવાનો માટે ગૌરવ ની વાત કહેવાય બેને જે રીતે ઠાકોર સમાજ ની ના વિસ્તાર ની લાજ રાખી છે ને જે રીતે તેને આબરું વધારી છે લાજ વધારી છે આપણી પણ જયારે ફરજ પડતી હોય બેન જયારે આપણે ચૂંટણી લડવા હોય અહીં ધારાસભ્ય છે બેન ને જે ત્રણ વર્ષ બાકી છે ત્રણ વર્ષ સુધી ચૂંટણી અંદર લડતો ધારાસભ્ય તરીકે રહેવાના નથી ને નાના મોટા આપણા દરેક કામો મેં હંમેશા લડીને જે રીતે વિધાનસભાની અંદર પ્રશ્નો ઉઠાવીને સાત્રી માસિક જે કામો કરાવી શકે છે એ ત્રણ વર્ષ સુધી કરાવી શકતા હતા ਪੰਜੇਰ ਬਨਾਸ ਕਾਡਾ ਮਿੰਦਰ ਤੇ ਕਾਂਗਰਸ ਦੀ ਸਥਿਤੀ ਚਾਰੇ ਧਿਆਨ ਨਭਈ ਹੋਇਆ ਥਾਰੇ ਬਨਾਸ ਕਾਡਾ ਸਰਵ ਆਗੇ ਨੋ ਬੇਨੰਤੀ ਕਰੀ ਜੋ ਬੇਨ ਤਵੇਂ ਤੋ ਦਾਰਾ ਸਭੇ ਛੋ ਬਲਵ ਸਿੰਘ ਨੇ ਬੁਲਾ ਬੇਗਾ ਕੇ ਮੈਂ 22 ਨੇ ਬੇਨ ਤੁਹਾਰੇ ਚੋਤੀ ਲੜਵੀਂ ਪੜਸੇ ਬੇਨ ਕੇ ਜੀ ਤੋ ਦਾਰਾ ਸਭੇ ਚਾਲੂ ਛੂ ਉਤੋ ਜੀ ਗਈ ਟੋਕੜੀ ਨੋ ਜੀ ਥਾ ਆਰਥਿਕ ਮਾਨਸਿਕ ਤੇ ਸਰੀਰਿਕ ਪਰ ਉਤਾਰੀ ਨਹੀਂ ਨੀ ਨਾ ਤਵੇਂ ਮਨੇ ਨਵੋ ਕਿਉਂ ਪਹਿਰਾਓ ਛੋ પણ બેને જોયું કે પાર્ટીના હિતમાં લોકોના હિતમાં વિચાર કર્યો બનાસકાંઠાના એને વિશ્વાસ હતો કે મેં વિધાનસભાની અંદર જે કઈ કામો કર્યા છે અને વિધાનસભા માંથી જે આપણા અવાજો ગયા છે જો આપણે કોઈ ફરિયાદ કે બેન બેન પછી પછી વિસ્તારમાં નથી અમારું એક પણ કામ કર્યું નથી બેન ચૂંટાણા પછી ભાજપના ધારાસભ્યો સાથે ભાજપના મંત્રીઓ સાથે સંબંધો રાખે છે તો આજે બેન પાર્ટીને ટિકિટ દેવા માટે કોંગ્રેસ પાર્ટી કે બનાસકાંઠા જિલ્લામાંથી અવાજ ન ઉઠે સમજો બેન ને પણ અભિનંદન આવ્યો જો ધારાસભ્ય થયા પછી આ વિસ્તારના હંમેશા નાના મોટા

આપણા પોતાના છે સંસદ સભ્ય જો પોતાનો થતો હોય તેના ભાઈ તો આપણે છે ગાંધીનગર કે પાલનપુર જવાની નથી આપણા ગામના જ તમારો તો ખેડૂત છે ને બાપર સુધી જો જતો હોય આપણા માટે ગૌરવની વાત છે કે આપણો ધારાસભ્ય આપણે ઠાકોર નહીં ગરીબ સમાજમાંથી જો સંસદમાં જતા હોય તો આપણે સૌની આજે ફરજ થઈ પડતી હોય છે બેને ધારાસભ્ય થયા પછી આપ સૌ જવા ખૂબ મોટી મોટી લોકને લાલચ આપવામાં આવે કરોડો રૂપિયાની ઓફર આવે કોઈ મિલકત નથી એમ પૈસા પણ નથી આજે પણ આપણે પેલા વિનંતી કરી માં ઠાકરસિંહ ભાઈ હવ થી પેલો વિન નહીં અગિયાર અગિયાર રૂપિયા આવો આપણે ચાથો એ ફોર્મ ભરવા માટે આપણે અગિયાર રૂપિયાથી થી ની શરૂઆત કરતી જે ગામમાં લાખો રૂપિયાનો ફાળો લોકો આપે છે તેના બાદ દરેક ગામમાં નટુબામાં ગયા છો ધોનેરા તાલુકાની અંદર ਕਬੀਸਾ ਤਾਲੁਕਾ ਨੇ ਪਾਲਪੁਰ ਤਾਲੁਕਾ ਨੇ ਜਾਤਾ ਤਾਲੁਕਾ ਨੇ ਨੀਰਤ ਤਾਲੁਕਾ ਨੇ ਦਰੇਕ ਕਮਾ ਲਈ ਦੇ ਮੋਰਵਾੜਾ ਮੈਂ ਤੁਮੇ ਜੀ ਸਾਥ ਸਹਕਾਰ ਆਲੋ ਤੇ ਆਵਕਾਰ ਆਲੋ ਰੇਲਿਓ ਕਾਟੇ ਬਾਈਕ ਲਈ ਇਹ ਵੀ ਨਹੀਂ ਰੇਲਿਓ ਲੇਵੋ ਇਹਨੂੰ ਸਵਾਗਤ ਬਰੇ ਕਮ ਨੀਂ ਨਾ ਜੈਦੋ ਤੇਨ ਬਲੋਖਾ ਰੂਪੇ ਨਾ ਪਰ ਫਾਉ ਨਕਾ ਮਾਉਂਦਾ દરેક ત્રણ લાખ રૂપિયા નો ફાળો લોકોએ આવે ને દરેક ગામમાં આનાથી પણ મોટી મોટી સંખ્યા હાલ ઠાકોર સમાજ નું ગામ છે ને કોંગ્રેસ નું માનો વાળો વર્ષ છે છતાં પણ અમે એમ આનાથી પણ મોટી મોટી સભાઓ કાલે ખરાબ તાલુકા ની અંદર કરી એ બધા હેરિફાઈ ચાલુ કરી છે અમે વધારે લીધ આપીએ નટુભાઈ આપણે શું કરવું પડશે આપણે તો ફરજ છે જો ધારાસભ્ય તરીકે જીતે અને ધારાસભ્ય તરીકે વાવમાંથી ના નીકળે તો આપણા માટે સૌ તરફ કરતા કરે ત્યારે સૌને બે હાથ જોડી વિનંતી કરું છું કે જે અત્યારે વધારે અત્યારે બી કે જો સાહેબ એવું કે અમે દિયોદર માંથી લીડ કાપશું વધારે વધારે બનાસકાંઠા દિયોદર લીડ આપશું તો દિયોદર લીડ આપે તો આપણા માટે શરમની વાત કહેવાય દિયોદર કરતા પણ આપણે વધારે લીડ આપવી જોઈએ જે આપણી ફરજ છે આપણી પોતાની બેન છે પોતાનો ધારાસભ્ય છે આપણી પોતાની હોય ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી પંદર તારીખે ફોર્મ ભરવાનું હોય મોટી સંખ્યામાં આપ સૌ વધારો અને સાત તારીખે જયારે મતદાન હોય ત્યારે મોરવાડાની અંદર અમને દુદાજીએ વિનંતી કરી ઠાકરજીએ વિનંતી કરી જે રીતે આજે તનાબામે ગયા હતા ઘોડા કરીને કામ છે ધાનેરાની અંદર